જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશું ફ્રૂટ કસ્ટર્ડ.
મેં આ લીધું છે બધું ફ્રૂટ કાપીને: ચીકુ, એપલ, બનાના, પપૈયું, દાડમ, દ્રાક્ષ અને ચાકરટીટી. મેં લીધું છે એક વાટકી કાજુ બદામ, કસ્ટર્ડ પાવડર 3 ચમચી અને એક વાટકી ખાંડ. હવે આપણે દૂધ ગરમ કરી લેવી. મેં અહીંયા લીધું છે 1 લીટર દૂધ. આમાંથી હું 2-3 ચમચી બસાવી લઈશ. હવે આપણે આ કસ્ટર્ડ પાવડરને કપમાં લઈ લઈશું. હવે આપણે આમાં 2-3 ચમચી જેટલું દૂધ રેડી દઈશું અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે કસ્ટર્ડ પાવડર દૂધ હારે મિક્સ કરી નાખ્યો છે. હવે આપણે દૂધ ગરમ થાય એને હલાવી લઈશું. હવે આપણે નાખી દઈશું ખાંડ. હવે આપણે દૂધને ધીરે ધીરે હલાવતા રહીશું તળિયેના ચોટે. હવે આપણે આમાં નાખશું થોડુંક કેસર. હવે આપણે ખાંડ એ ઓગળી ગઈ છે ને દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે ઓગાળેલો કસ્ટર્ડ પાવડર નાખી દેવાનો છે આમાં ધીરે ધીરે. હવે આપણે કસ્ટર્ડ પાવડર નાખતો જવાનું છે ઓગાળેલો અને ધીરે ધીરે હલાવવાનું ચાલુ પણ રાખવાનું છે. હવે આપણે નાખી દઈશું એલચીનો પાવડર. 5 મિનિટમાં જ તે ખાટું થઈ ગયું છે. હવે આપણે આ કસ્ટર્ડ દૂધ બનીને તૈયાર છે. આપણે આને ગેસ બંધ કરીને ઠંડુ થવા દઈશું. પછી આપણે આમાં બધા ફ્રૂટ નાખી દઈશું.
હવે આપણો કસ્ટર્ડ મિલ્ક બની તૈયાર છે, તો હવે આપણે આના આવડા બાઉલમાં નાખી દઈએ.
હવે આપણે આમાં નાખીશું સિક્કો.
હવે આપણે નાખશું એપલ. નાનું કહેવાનું આપણે. હવે આપણે નાખશું સાકર ટેટી. હવે હું નાખીશ દ્રાક્ષ. હવે નાખશું પપૈયું. હવે આપણે નાખશું બનાના. હવે આપણે નાખશું દાડમ.
અને હવે આપણે આ બધા ફ્રૂટ્સ અને કસ્ટર્ડને મિક્સ કરી લઈએ.
હવે આપણે ઉપરથી થોડાક દાડમના દાણા રેડી દઈશું. હવે આપણે ઉપરથી નાખી દઈશું કાજુ બદામ.